જય સચ્ચિદાનંદ. એક નુસ્ખો બતાવું છું પેટની ચરબી માટે, તો એ તમે યુઝ કરશો તો લગભગ રાહત થઈ જશે. તો સૂતા પહેલાં નાકમાં સરસવનું તેલ નાખવાથી પેટની ચરબી કાયમને માટે ગાયબ થઈ જશે. બે ટીપા નાખવા નાકમાં નાખવાના, એક એક ટીપું બે નાકમાં. અને મધ સાથે બનાના ખાવાથી મગજ તેજ બને છે. મધ સાથે કેળા બનાના ખાવાથી મગજ તેજ બને છે. સૂતી વખતે નજીકમાં નમકવાળું પાણી રાખશો તો મચ્છર નહીં આવે. નાની એલચી ખાવાથી કરોડરજ્જુ મજબૂત થાય છે. નાની એવી એલચી લેવાની, તેમ ખાવ તો કરોડરજ્જુ મજબૂત થાય છે અને પાચન શક્તિ અને આંતરડાની નબળાઈ દૂર કરે છે. ચણાની દાળમાં પાણીથી એક અઠવાડિયા સુધી ચહેરો ધોવાથી રંગ ગોરો બને છે. ચણાની દાળથી લોટ, ચણાનો લોટ એને પલાળીને મોઢે લગાવવાથી ચહેરો ચમક બને છે. અને તુલસીના પાન ચાવવાથી પેશાબમાં બળતરી બળતરા થતી હોય તો એ બળતરામાં રાહત થાય છે. જય સચ્ચિદાનંદ.